કોયલ બેન આવે, ગીત આવે છે ને, કયું? ધીમે ધીમે બોલશો તો જશે, ઉડી જશે. કોયલ શું શીખવે? નાચવાનું શીખવે? હે? માહીબેન, માહીબેન.
ટીચર, બે બે કોયલ.
બે કોયલ ક્યાં ગઈ? એક બીજી કોયલ.
એક કામ વઈ ગઈ હામી હિંડોળે.
હા, જો કોયલ બેન આપણી સ્કૂલમાં આવ્યા. જો, એક ગાડીની પાછળ છે.
ટીચર આવી, મોઢું દેખાય.
જો, મોઢું દેખાડો. હા, જો કોયલ બેન આવ્યા નિશાળમાં ભણવા. દરરોજ આવે છે હો. આપણે તને રૂમમાં બેસીને એટલે આપણે ગયા વર્ષે પણ વીડિયો બનાવે તો કોયલ બેનનો. જો.
બે સરખી જ કોયલ છે.
કુ કુ. જો સામે જોજે. કુ કુ.
કોયલ જોવે છે, કોણ કરે છે? ટીચર, કોયલને એમ લાગે સાડી સાડી પહેરીને ફરવા ગઈ, તળાવમાં તો મગર, તળાવમાં તો મગર, બિલ્લીને આવ્યા ચક્કર, સાડીનો છેડો છૂટી ગયો, મગરના મોંમાં આવી ગયો, બિલાડી ખાઈ ગયો.
પછી ઓલું ગીત ગાય ને.
નાનું બચ્ચું મેળો જોવા જાય, બસ બસ રિક્ષામાં ચક્કર આવે, ચાલતા ચાલતા જાય, રસ્તાની ડાબી બાજુ. Teacher, teacher.